એક એક કથા સાંભળો ને ત્યારે એક એક વસ્તુ ઉપર બહુ વિચાર કરજો. મારી મૂળ વાત ભૂલાય નહીં એટલા માટે. ગિરિરાજજીને પુલસ્ત્ય ઋષિનો શ્રાપ થયો હતો અને પુલસ્ત્ય ઋષિના શ્રાપના કારણે ગિરિરાજજી ધીરે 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 ભૂમિની અંદર સમાતા જાય છે. એ ગિરિરાજજીની પૂજા સૌથી પહેલા કોણે કરાવી? તો કે શ્રી કૃષ્ણએ. ગઈકાલે મેં તમને આમ છેલ્લે એક બહુ ટકોર મારીને એક વાત કરી હતી, યાદ હોય તો તમને યાદ છે કોઈને આમાંથી? અને એ વાતની નોંધ આ યુટ્યુબમાં કોઈક વ્યક્તિએ લખી એટલે તરત તરત મેસેજ કર્યો કે શાસ્ત્રીજી છેલ્લે તમે બોલ્યા બહુ સારું બોલ્યા. કથા પૂરી થઈ ત્યારે મેં એક વાત કરી હતી તમને બધાને. શ્રી કૃષ્ણએ જ્યારે ગિરિરાજજીની પૂજા કરાવીને ત્યારે કનૈયાની ઉંમર કેટલી હતી ભાઈ? તો કે સાત વર્ષ. સાત વર્ષના કૃષ્ણની વાત બધા માનતા હતા. મારી મૂળ વાત ગઈકાલે આ જ હતી કે આપણા સમાજમાં, આપણા પરિવારમાં, આપણા ઘરમાં કોઈ વ્યક્તિ નાનો ભલે હોય પણ એની વાત જો સાચી હોય ને તો માનતા શીખો. એ નાનો હોય પણ એની વાત જો સાચી હોય તો માનતા શીખો. આ છોકરી આ પાડે એવું કંઈક છે, માફ કરજો, પણ અત્યારના છોકરાઓમાં છે ને આ મોબાઈલ જોઈને ભણી ગણીને સમજણ શક્તિ બહુ વધારે છે હો, અને એની પાસેથી શીખવા જેવું છે. ક્યારેક ક્યારેક નવરા હો ને ત્યારે એ છોકરાઓ પાસેથી બેસીને આપણે વડીલોએ પણ શીખવા જેવું છે. મને પણ વ્યક્તિગત બહુ ગમે આ નાના નાના છોકરાઓ પાસેથી એટલું એટલું શીખવાનું મળે ને. એક તો ગઈકાલે જ મેં તમને કીધું હતું, નાના છોકરા પાસે નિર્દોષતા બહુ મળે, એકદમ નિર્દોષ હોય. એના દાંત કાઢવામાં કોઈ આર્ટિફિશિયલ ન હોય હો, એના રમવામાં પણ આર્ટિફિશિયલ. એને ભૂખ લાગે એટલે જમી લે, એને મન થાય એટલે રમી આવે, એને મન થાય એટલે હુઈ જાય. અને આપણે તો બધા કોક કે અથવા આપણે કહી ત્યારે જ બધું થાય. પણ છોકરાઓ પાસેથી આ શીખો, નાના બાળકો અને ભગવાન કૃષ્ણ પાસેથી વ્રજવાસીઓ શીખા છે હો. કૃષ્ણ પાસેથી શીખા. કનૈયાએ બધાને કીધું ચાલો આપણે ગિરિરાજજીની પૂજા કરીએ. ગિરિરાજજીની પૂજા કરાવ્યા પછી કૃષ્ણએ બધાને કીધું કે આ ગિરિરાજજી ઉપર બધા ભરોસો રાખજો. તમે જેટલો ગિરિરાજજી ઉપર ભરોસો રાખશો, ગિરિરાજજી તમારી મારી ઉપર એટલી જ કૃપા કરશે. અને આ વાત ઇનડાયરેક્ટલી તમને બધાને કહું છું. ગિરિરાજજી એટલે કોણ? તો કે ગિરિરાજજી એટલે કૃષ્ણ. ગિરિરાજજી એટલે સાક્ષાત ભગવાન ઠાકુરજી. એની ઉપર જેટલો ભરોસો રાખશો એટલો તમારું મારું કામ થશે.